તોલે કાંઈ ના આવે. પ્રસિદ્ધ પ્રગટ પાધરી કીવતા કિવ કરંત, પર ન આવે તોલે એકને મુખ શ્રી કૃષ્ણ કહંત. કોટ કરોડ નર મેઘ અશ્વમેઘ અનંત, અનેક ધર્મ ધરાવી છે તીર્થ વાસ વસંત, પર ન આવે તોલે એકને મુખ શ્રી કૃષ્ણ કહંત. સિદ્ધ કરો સાધના વિપ્રમુખ વેદ વંદંત, સકલ કિયા સુધર્મ પાલતા દયા કરો જીવ જંત, પર ન આવે તોલે એકને મુખ શ્રી કૃષ્ણ કહંત. વ્રત કરો વિધ વિધનાને સતી થાવો શીલવંત, વેશધરો સાધો સંતના જ્ઞાની જ્ઞાન કંથંત, પર ન આવે તોલે એકને મુખ શ્રી કૃષ્ણ કહંત. તપસી બહુવિધ દેહ દમ સર્વાંગે દુઃખ સંત, પર તોલે ના આવે શ્રી કૃષ્ણ, પર ન આવે તોલે એકને મુખ શ્રી કૃષ્ણ કહંત. શ્રી મહારાજ કહે મુખ ધન જો વલી હૃદય રમત, ચૌદે ભવન તે જીત્યો ધન ધને કુલવંત. મહારાજ ઠાકુર સ્વામી મહામતી Prannath ji હું કે જેના મુખમાં કૃષ્ણનું નામ છે અને રાત દિવસ કૃષ્ણ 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 જેના દિલમાં રમણ કરે છે, એ ચૌદે બ્રહ્માંડની અંદર જીવાત્મા સુંદર સાથને કૃષ્ણનો કદાપી ત્યાગ ન કરવો. કૃષ્ણને મૂકી જાય તો હિન્દુ ધર્મ કોઈ નથી. આજે જન્માષ્ટમી આવે છે, દરેકને ખ્યાલ છે. હમણાં ચૈત્ર મહિનામાં રામનવમી ગઈ તો રામચંદ્ર ભગવાનના મંદિરમાં એનો જન્મ ઉત્સવ ઉજવાય. જન્માષ્ટમી આવે.